નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો આઈ સેવન ન્યૂઝ ગુજરાતી. તો જોઈએ આજના મહત્વના સમાચાર ઝાલોદથી અમારા સંવાદદાતા ડામોર રાજુભાઈ સાથે. ઝાલોદ તાલુકાના કલજીનીસરસવાણી ગામે વિવિધ યોજનાઓની ચા પે સખી મંડળના જૂથો સાથે ચર્ચાઓ કરવામાં આવી. મળતી માહિતી મુજબ ઝાલોદ તાલુકાના કલજીનીસરસવાણી ગામે સ્વસહાય જૂથ મહાકાળી અને વિવો સેન્ટરની બહેનો જોડે માનનીય મોદી સાહેબની વિવિધ પ્રકારની યોજનાઓની ચા પે ચર્ચા કરવામાં આવી હતી. સખી મંડળ અને વિવો સેન્ટરની મુલાકાતમાં જિલ્લા સંગઠનના મહામંત્રી સોનીબેન, તાલુકાના સંગઠન પ્રમુખ શ્રી મુકેશભાઈ, મહામંત્રી સુરેશભાઈ, મહિલા જિલ્લા સંગઠનના પ્રમુખ રીટાબેન, તાલુકાના મહિલા મોરચાના પ્રમુખ શ્રી ચંપાબેન, મહામંત્રી વનિતાબેન અને ખૂબ મોટી સંખ્યામાં સખી મંડળ અને વિવો સેન્ટર બહેનોને જોડી મોદી સાહેબની વિવિધ યોજનાઓની ચા પે ચર્ચા કાર્યક્રમ કરવામાં આવ્યો હતો અને આ યોજનાથી થતા લાભો અને આવક પગભર થવાની જાણકારી મેળવી હતી અને દસ જેટલા આ ગામના સખી મંડળ આવેલા છે, પોતે ઘર બેઠા રોજગારી મેળવી રહ્યા છે. Bureau report, I seven news Gujarati, Jhalod.
અવનવી ખબરો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.